કે કોઈની દીકરી જ્યારે આપણા પરિવારની અંદર આવે ત્યારે એનો દીકરી તરીકે સ્વીકાર કરતા થાવ. સાહેબ, દુઃખ સાથે કહેવું છે કે હજુય કેટલાય પરિવારની અંદર આવનારી દીકરીને પારકા ઘરની દીકરી તરીકે જોવામાં આવે છે. અમુક પ્રશ્નોની એની યાર ચર્ચાય ન કરે. બોલો, એ કે પારકા ઘરની કહેવાય ને, પારકા ઘરની શેની? જેનું પોતાનું બધું જ છોડી અને તમારા ઘરમાં આવી ગઈ, હવે એને તમે પારકા ઘરની ગણો છો. હજી એ દીકરી ક્યારેય તમારી નહીં થઈ શકે. એને યોગ્ય વાતાવરણ પૂરું પાડવું પડે. પરિવારમાં આવનારી દીકરીને જો યોગ્ય વાતાવરણ આપવામાં આવે ને, તો એક પરિવારની દીકરી બીજા પરિવારમાં ખીલે. એને યોગ્ય વાતાવરણ આપવું પડે, એને દીકરીનો દરજ્જો. કેટલાય પરિવારો હવે દીકરીનો દરજ્જો આપતા થયા છે અને પરિવારની ખુશી તમે જુઓ, એ પરિવારનું સુખ તમે જુઓ. મેં એવા પરિવારો જોયા છે કે જે પરિવારની અંદર દીકરી પોતાના સસરાના ખોળામાં માથું રાખી અને સૂતી હોય અને એના સસરા એને માથામાં તેલ નાખી આપતા હોય. આ આ સામાન્ય ઘટના નથી. કેટલાક કે ના, આમાં વિવેક ભંગ કહેવાય. હું કહું વિવેક ભંગ નહીં, એક પિતા પોતાની દીકરીના માથામાં તેલ નાખી આપતા હોય તો એક સસરા પોતાની વહુના માથામાં તેલ કેમ ના નાખી શકે? સમય બદલાયો છે. હું એવું નથી કહેતો કે આવું થાય જ, પણ એ દીકરી કાયમ માટે પોતાના સસરાને પોતાના પિતા તરીકે સ્વીકારશે. તો મારા ઘરની અંદર જે દીકરી આવે છે ને, એ દીકરીને યોગ્ય વાતાવરણ પણ મળવું જોઈએ. ફરી અહીંયા મેં પેલી દીકરીની વાત કરી કે દીકરી બદલે તો સાસુ બદલે. મારે એક વાત સાસુની એ કરવી છે, તમામ સાસુઓ એ સાંભળજો. એક દીકરી એ પરણી અને સાસરે ગઈ, એનું સાસુ હતી ને, દીકરાના લગ્ન થયા, ઘરમાં વહુ આવી, એક સભ્ય નવું આવ્યું, કામમાં થોડીક રાહત થઈ, તો એના ચહેરા પરની ખુશી જતી રહી. ઉતરેલી કઢી જેવું મોઢું લઈને આટા માર્યા કરે. એક વખત આ દીકરાના પિતાએ જોયું કે દીકરો પરણીને આવ્યો ત્યારથી મારી ઘરવાળીને કંઈક તકલીફ પડી ગઈ છે. એટલે એક વખત બેઠા સાંજે જમીને પૂછ્યું, હું જોઉં છું કે દીકરો લગ્ન કરીને આવ્યો ત્યારથી તને કંઈક તકલીફ પડી હોય એવું લાગે છે, કંઈ મુશ્કેલી છે? બોલી કે હા છે. શું છે? એ કે તમને કોઈને કંઈ ખબર પડે છે કે નહીં? આ જ્યારથી આપણો દીકરો પરણ્યો ને પચાસ ટકા એના સાસુ સસરાનો થઈ ગયો. પેલા સો ટકા આપણો હતો, પચાસ ટકા એના સાસુ સસરાનો થઈ ગયો. રજાનો દિવસ હોય આને મોટરસાયકલ ઉપર બેહાડીને સસરે ભાગે જ સીધો. પચાસ ટકા સાસુ સસરાનો થઈ ગયો. દુઃખ તો લાગે કે ન લાગે? આને મોટો મેં કર્યો છે.
એ વખતે પેલા એમના પતિએ આ બેનને એવું કહ્યું કે આ જે દીકરી આપણા ઘરમાં આવી એ તને બરોબરની સાચવે છે? તો કે હા, બરોબર સાચવે છે. તને માન સન્માન આપે છે? તો કે હા, આપે છે. તારું ધ્યાન રાખે છે? તો કે હા, રાખે છે. આપણા ઘરનું ધ્યાન રાખે છે? તો કે હા, રાખે છે. અને પછી એ ભાઈએ જવાબ આપ્યો ને, એ તમામ સાસુઓ સાંભળજો. એ ભાઈએ પોતાની પત્નીને એવું કહ્યું, જરા વિચાર તો ખરી, કોઈની દીકરી પોતાનો પરિવાર, પોતાના માતા પિતા બધું જ છોડી અને સો ટકા જો આપણી થઈ શકતી હોય તો આપણો દીકરો પચાસ ટકા સામેવાળાનો થાય, એમાં દુખી થવા ન હોય. જેટલા સાસુઓ બેઠા ને ન થતો હોય ને તો કરજો સામેવાળાનો. ઉલટાનું કેવું, બેટા આંટો મારી આવ, જા સાસુ પાસે જઈ આવ બેટા, સસરા પાસે, ઓલી દીકરીને બહુ સારું લાગશે મોકલવા. અને એમાંય જે દીકરીને ભાઈ ન હોય ને એવી દીકરી જો તમારા ઘરમાં આવી હોય તો તમારા દીકરા માટે એક માતા પિતા નહીં, બે માતા પિતા છે એ પણ સમજજો. એવા સંજોગોમાં તો દીકરાને ખાસ કહેવું કે બેટા સમયે સમયે ત્યાં આંટો મારતો આવ, પૂછતો આવ, એને કઈ તકલીફ નથી ને. બંને પક્ષે જો આ રીતે સમજે ને એટલે થોડી સહન શક્તિ. પાંચમો અને છેલ્લો મુદ્દો, કારણ કે સમય થવા પણ આવ્યો, પણ એમાં હું એક સાથે બે વાત વણી લેવાનો છું. પરિવારને જાળવી રાખવા માટે થોડુંક માફ કરતા પણ શીખવું, જતું કરતા પણ શીખવું. અમુક વખતે આપણે જતું જ નથી કરી શકતા. તમે જોજો, એવું પકડી રાખે, એવું પકડી રાખે, એવું પકડી રાખે બરોબરનું. હમણાં મુકેશ અંબાણીના દીકરાના લગ્ન થયા, એનું પ્રી વેડિંગ ફંક્શન જામનગરમાં હતું, ત્યારે ઓલી રિહાના આવી હતી, પોપ સિંગર, તોતેર કરોડ રૂપિયા કંઈક લઈ ગઈ ગાવાના. અને એ વખતે સોશિયલ મીડિયામાં એક બહુ સરસ મજાનો જોક ચાલતો હતો, અને જોક હતો બહુ સરસ, આપણા પરિવાર માટે તો અફલાતૂન આમ ટકોર મારી જાય ને એવો જોક હતો. એમાં એવું લખ્યું હતું કે મુકેશ અંબાણીને ત્યાં લગ્ન થાય ત્યારે રિહાના હોય અને આપણે ત્યાં લગ્ન થાય ત્યારે રિહાણા હોય. મોટા ભાગના તમે જોજો રિહાણા જ હોય. ફૂ આમ મોઢું ત્રાહું કરીને બેઠો હોય, માસી આમ રિહાણી હોય, કાકી મોઢું ચડાવીને બેઠી હોય, પણ મનાવવા જાય બધા, હાલો ને હાલો ને ભાઈ તમે હાલો ને. આવું નથી થતું, મને કયો હા કે ના કયો તો ખરા, બધાયને અનુભવ છે. હારું રિહાવાન બંધ કરો, પરિવાર એમનેમ સુખી થશે. અને તમારા રિહાવાથી સામેવાળાને તો ઠીક, તમને પોતાને કેટલી તકલીફ પડે છે એ તો જુઓ. શારીરિક ને માનસિક બે રીતે આપણને તકલીફ પડે છે, પણ આપણે પકડી જ રાખીએ. કોઈ પણ બાબત એવી હોય ને બરોબરની પકડી રાખે. એક નાની એવી વાર્તા આપણને ઘણું બધું કહી જાય છે. એક ડૉક્ટર પોતાની ક્લિનિકમાં બેઠા હતા એનો વર્ષો જૂનો મિત્ર મળવા માટે આવ્યો, એટલે બે મિત્રો વાતો કરતા હતા. વચ્ચે દર્દીને તપાસતા જાય, દર્દી જાય એટલે પાછા બે મિત્રો વાતો કરે. વર્ષો પછી મળ્યા હતા, તને સાંભળે રે મને કેમ વિસરે રે, બધી વાતો થાય બે વચ્ચે. એક દર્દી આવ્યા, ડોક્ટરે તપાસ્યા, તપાસીને દવા લખી આપી અને પછી દર્દીને સમજાવ્યું કે આ દવા તમારે સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ લેવાની, પણ દવા લ્યો ને એ વખતે ધ્યાનમાં રાખવાનું કે પાણીનો ગ્લાસ ભરી તૈયાર રાખવાનો. ગોળી જેવી તમે મોઢામાં મૂકો તરત પાણી મોઢામાં મૂકી અને ગોળીને ગળે ઉતારી જવાય. પછી એ દર્દી ગયા, થોડી વાર થઈ એટલે બીજા દર્દી આવ્યા, એમણે તપાસ્યા, એમને પણ દવા લખી આપી અને ડૉક્ટરે એમને એવું કહ્યું કે જુઓ, તમારે છે ને આ ગોળીને મોઢામાં મૂકવાની જીભ ઉપર, પછી ધીમે ધીમે એને ચગળવાની. તમે ચગળશો ને એટલે ધીમે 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 ઓગળશે અને પછી અદ્રશ્ય થઈ જશે. એ જતા રહ્યા. પછી ઓલો મિત્ર હતો ને એને વિચાર આવ્યો એ કે તે આવું કેમ કર્યું? એકને તે એવું કીધું કે ગોળી મોઢામાં મૂકી તરત ગળી જજો, અને બીજાને એવું કહ્યું કે ગોળી મોઢામાં મૂકી અને એને ધીમે ધીમે ચગળજો. આવું કેમ? ડૉક્ટર કે મેં પહેલી વ્યક્તિને જે ગોળી આપીને એ બહુ કડવી હતી અને કડવી ગોળી ચગડાય નહીં. જો કડવી વસ્તુ ચગળીએ તો કડવાશ આખા મોઢામાં ફેલાય. એટલે કડવી ગોળીને ચગડવાની ન હોય, એને તરત ગળે ઉતારાય. અને બીજી વ્યક્તિને જે ગોળી આપીને એ સરસ મીઠી હતી, એકદમ ઓરેન્જ ફ્લેવરની. એટલે મેં એને એવું કહ્યું એનો આનંદ લેજે, એને સીધી ગળી ન જવાય, એને થોડીક ચગડાય. જીવનમાં પણ આવું જ બનતું હોય છે. આપણે આના કરતાં ઉલટું કરીએ છીએ. આપણે કડવી ગોળી હોય ને એને બરોબરની ચગડ્યા કરીએ અને મીઠી ગોળીને તરત ગળે ઉતારીએ છીએ. સમજો છો? કડવી ગોળીને એવી ચગડે, એવી ચગડે, એવી ચગડે, પછી એમ કે કડવાટ જીવનમાં એલા ફેલાય જ ને, કડવું ચગડસ જો તો ખરા. અને ખરેખર તમે જોજો, કોકે અપમાન કર્યું હોય ને એટલું યાદ હોય, એટલું યાદ હોય, ભૂલાય જ નહીં તે દી. અને એ સાહેબ આજનું નહીં, આમાં ઘણાને તો પાંત્રીસ વર્ષ પહેલાનું યાદ હશે. બોલો, ત્યારે આમ કીધું તું, પણ કડવી ગોળી છે, એટલે હવે તો મુઈ, હવે તો ચગડવા ચગડવાનું બંધ કરી એમ પાછી કે ખરું, આમ મજા નથી આવતી, કડવાશ ફેલાય છે. પણ કડવાશ જ ફેલાય ને, આપણે કરીએ છીએ એવું કામ. નીચે મૂકવું, નીચે મૂકવું. અને એમાંય જેમ જેમ ઉંમર વધતી જાય ને, અહીંયા જેટલા વડીલો બેઠા છે, મારે તમને તો ખાસ બે હાથ જોડીને પ્રાર્થના કરવી છે કે જેમ જેમ ફળ પાકતું જાય ને એમ એમ ડાળીથી ધીમે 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 પોતાની પકડ ઢીલું કરતું જાય, એમ આપણે ધીમે ધીમે પકડ ઢીલી કરતી જવાની. બહુ પકડી નહીં રાખવાનું. આને આમ કીધું તું, તે દી ઓને આમ કીધું તું, આ બોલ્યા તા ખબર છે ને, તમે જ બોલવા વાળા હતા ને, પણ મૂકો ને હવે, તમે જ બોલવા વાળા હતા, મૂકો.
કાનજીભાઈ, આમાં ઘણા એવાય છે કે કોકને ત્યાં લગ્નમાં પહ લખાવા જવાનો હોય ને તો વીસ વર્ષ પહેલા નોટ કાઢે, તો એને પાંચ જ લખાવ્યા હતા, પણ વીસ વર્ષ પહેલા ના એલા ફુગાવો તો ગણ એમાં, એ તો અંદર ઉમેર, પાંચ જ લખાવ્યા હતા. એટલું યાદ હોય, એટલું યાદ હોય. મારે એ કહેવું છે કે જેવી રીતે જીવનમાં કડવી ઘટના બને ને એ જ રીતે મીઠી ઘટનાઓ પણ બને છે, પણ એ ચગડાતી જ નથી, જો એ યાદ જ નથી રહેતી. કેટલાય લોકોએ તમને કેટલી મદદ કરી હશે, પરિવારમાં ભાઈએ ક્યારેક તમારું કેવું ધ્યાન રાખ્યું હશે, એ બધું ભૂલાઈ જાય છે અને આપણને કડવી ઘટનાઓ યાદ રહે છે. પરિવારમાં સુખી થવા માટે આવી કડવી ઘટનાઓને ગળે ઉતારતા શીખીએ. અને આ જ બાબતનો છેલ્લો પાર્ટ, એકચ્યુઅલી આ વિચારોનું વાવેતર જે ચાલે છે એ વિચારોના વાવેતરની અંદર ત્રણ બાબત ઉપર, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ, આ ત્રણ બાબત ઉપર ભાર મૂકવામાં આવે છે. છેલ્લે પરિવારને સુખી કરવા માટે મારે એ કહેવું છે કે તમારા પરિવારમાં દેખાદેખી બંધ કરી અને ખોટા ખર્ચાઓ બંધ કરજો. જો પરિવારને સુખી કરવો હોય ને, દેખાદેખી બંધ કરો, ખોટા ખર્ચા બંધ કરો. કેટલા ખોટા ખર્ચા બિનજરૂરી. હું ફરી કહું, જેની ક્ષમતા હોય એ ભલે ખર્ચા કરે અને કરવાય જોઈએ, કારણ કે અર્થતંત્રમાં પૈસા આવે તો અર્થતંત્ર ચાલતું રહેશે. જેની ક્ષમતા છે એ ખર્ચ કરે, પણ મારી ક્ષમતા ના હોય તો મારે ખર્ચ ના કરાય. અહીંયા તમારા સુરતની કેટલીય વ્યક્તિઓને હું ઓળખું છું કે આર્થિક સ્થિતિ બહુ જ સામાન્ય છે, પણ પ્રી વેડિંગના ખાલી દસ મિનિટના સોંગમાં અઢી અઢી લાખ રૂપિયા બગાડે છે. બોલો, પ્રી વેડિંગના સોંગમાં હવે કોઈ જોવાનું નથી. તમારા સોંગમાં કોને રસ હોય? તમારા સિવાય તમારા પરિવારના કેટલાક લોકોને રસ નહીં હોય. દસ મિનિટનું સોંગ, થોડુંક શૂટિંગ પાછું ગોવામાં કરે, થોડુંક દીવમાં કરે, થોડુંક વાં કરે, બધી થેલા લઈને આટા માર્યા કરે. વિચારો તો ખરા એમ. હું જો સમજજો, હું એમ કહું છું કે જેને ક્ષમતા છે એ ખર્ચ ભલે. મુકેશ અંબાણીએ દીકરાના લગ્નમાં પાંચ હજાર કરોડ નહીં, દસ હજાર કરોડ ખર્ચાય, ખર્ચાય જ. પણ મારે પછી ખર્ચો ન કરાય એટલો, મારે તો વિચારવું પડે કે નહીં, મારી સ્થિતિ જોવી પડે કે નહીં. દીકરીઓએ પણ જરા વિચારવું કે મારા પિતાની જે પરિસ્થિતિ હોય એ પ્રમાણે હું અપેક્ષાઓ રાખું. સાહેબ, કેટલી દીકરીઓને મેં જીદ કરતા જોઈ છે. હા, આપણા લગ્ન હોય, આપણું એક ઈચ્છા હોય, સપનું હોય, પણ મારા પરિવારની સ્થિતિ એ વિચારાય. મારે એન્ટ્રી કરવી જ છે, એન્ટ્રી નક્કી કરે, બોલો. અને એન્ટ્રીમાં કાંઈ ન હોય, આમ આવે અને બે બાજુ ધુવાડાના ગોટા આમ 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 નીકળે ને ઓલા વિડિયાવાળા ફોટો લઈ લે, બાપાને ધુવાડા નીકળી જાય બિચારાને પૂરું.
સાહેબ, આ હું એટલા માટે કહી રહ્યો છું કે જરૂરિયાત કરતા વધારે ખર્ચ કરવાની વૃત્તિને કારણે પરિવારોએ આત્મહત્યા કરવાના પ્રસંગો પણ ઊભા થાય છે થાય છે. માપમાં ખર્ચ કરવું અને બચત કરવાની ટેવ પાડવી. થોડું કરકસરિયું જીવન જીવીને પણ બચત કરવાની ટેવ પાડવી, કારણ કે જો બચત કરેલી હશે ને તો મુશ્કેલ પરિસ્થિતિમાં ટકી શકાશે. અત્યારે સુરતને બેવડો માર પડે છે. એક તરફ હીરાની અંદર મંદી અને બીજી તરફ બાંગ્લાદેશને કારણે ટેક્સટાઇલમાં પણ થોડા પ્રશ્નો ઊભા થયા હશે, થોડા કદાચ થશે. સાહેબ, આ વિચારજો જરા કે આ બેવડી મંદીના સંજોગોની અંદર જે લોકોએ બચત કરી હોય ને એ લોકો ટકી શકે, એમને પ્રશ્નો કદાચ થોડા ઓછા આવે. અને એટલે બચત કરવાની ટેવ પાડજો, બચત કરજો, થોડી ઘણી જે કંઈ પણ બચત થઈ શકે. આમાં કેટલીક વ્યક્તિ ઇકોનોમિકલી એટલી કેપેબલ છે કે એને એવું લાગે કે મને કંઈ બચત કરવાની બીજી કોઈ રીતે જરૂર નહીં. હા, તમે તમારા ઇન્વેસ્ટમેન્ટને યોગ્ય રીતે જોજો. એટલા માટે, કારણ કે ધીરુભાઈ અંબાણી પાસઠ હજાર કરોડની સંપત્તિ બે દીકરાઓ વચ્ચે વહેંચીને જાય, નાના દીકરાને વધારે સંપત્તિ મળે, મોટા દીકરાને ઓછી સંપત્તિ મળે. પુષ્કળ સંપત્તિ હોવા છતાં પણ લગભગ એપ્રોક્સિમેટલી પાંત્રીસ હજાર કરોડની સંપત્તિ તમારી પાસે આવે, પણ જો તમે પૈસા ઉડાવવામાં વેડફી નાખો, ધ્યાન ના રાખો, યોગ્ય નિર્ણયો ના લો, તો તમે તળિયા ઝાટક પણ થઈ શકો. અને એટલે હું થોડી બચત કરું. એક છેલ્લું નાનું ઉદાહરણ અને એ સાથે મારી વાતને પૂરી કરું. સાહેબ, અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિ આ શીખવા જેવી વાત છે. બે હજાર ને બારમાં હું જિલ્લા પંચાયત જુનાગઢની અંદર નોકરી કરતો હતો. મારા એક ક્લર્ક હતા, એમની દીકરીના લગ્ન હતા. મને આમંત્રણ કાર્ડ આપવા માટે આવ્યા, મેં એમને બેસાડ્યા. મારી જિલ્લા પંચાયતનો એવો કર્મચારી હતો કે જે પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી કામ કરતો હતો, ખેડૂત નહોતો, અને એને કારણે એની પાસે જમીન નહીં, બીજું કશું જ નહીં, એની આવક માત્ર ને માત્ર એનો પગાર. એટલે મેં એમને બેસાડ્યા અને એમને બેસાડીને એવું કહ્યું કે દીકરીના લગ્ન છે, આપણી સામાજિક પરંપરા પ્રમાણે કેટલો ખર્ચો કરવો અનિવાર્ય હોય, તમારી મુશ્કેલી હશે એ હું સમજુ છું, કારણ કે તમારો પગાર મર્યાદિત છે. તો આવા સંજોગોમાં તમને અત્યારે કંઈ જરૂર હોય તો કયો, હું બીજાને કહી તમને થોડી મદદ કરાવડાવું, પછી તમે તમારી અનુકૂળતાએ એમને પૈસા પરત કરી દેજો. એ ભાઈ મને કે ના સાહેબ, મને કોઈ જરૂર નથી. મેં એને ફરી કહ્યું કે ખરેખર તમને જરૂર હોય તો કહો, સંકોચ નહીં રાખો. મને કે ના સાહેબ, જરૂર નથી. અને પછી એ જે ભાઈએ વાત કરીને મને કે સાહેબ, મારી દીકરી ત્રેવીસ વર્ષની છે. ત્રેવીસ વર્ષ પહેલા આ દીકરીનો જન્મ થયો ને ત્યારે અમે પતિ પત્ની બે સાથે બેઠા હતા, અને એ વખતે અમે નક્કી કર્યું હતું કે આ દીકરીને અમુક વર્ષો પછી આપણે વિદાય આપવાની થશે, અને એ વખતે આપણી સામાજિક પરંપરા પ્રમાણે આપણે કેટલો ખર્ચો પણ કરવો પડશે, તો અત્યારથી આપણે યોગ્ય આયોજન કરીએ.
એ કે એ વખતે અમે નક્કી કર્યું હતું કે દર મહિને જેવો પગાર થાય એટલે પગારની રકમ ઉપાડી અને એમાંથી સોનીની દુકાને જઈ એક ગ્રામ કાચું સોનું લઈ લેવું. ઘરેણું નહીં તો પેલો ઘડાઈનો ખર્ચ લાગે. એક ગ્રામ કાચું સોનું દર મહિને લઈ લેવાનું. ત્રેવીસ વર્ષ પહેલા જ્યારે મેં શરૂઆત કરી ત્યારે હું એક ગ્રામ સોનું મારા પગારમાંથી લઈ શકું ને, એક ટુકડામાંથી, પગારના એક ટુકડામાંથી, એટલો જ સોનાનો ભાવ હતો. અને આજે સોનાનો ભાવ એટલો ઊંચો થઈ ગયો, મારો પગાર એટલો ઊંચો થઈ ગયો કે હું એક ગ્રામ લઈ શકું છું. ક્યારેક બોનસ આવે, ક્યારેક એરિયર્સ આવે, ક્યારેક પગાર વધારો આવે તો બે ગ્રામ, ત્રણ ગ્રામ, ચાર ગ્રામ એ રીતે પણ લઈ લેતો. આ ત્રેવીસ વર્ષમાં એ રીતે ભેગા કરતા કરતા કુલ પાંત્રીસ તોલા સોનું ભેગું થયું છે. આ પાંત્રીસ તોલામાંથી પંદર તોલા હું દીકરી અને જમાઈને ઘરેણા રૂપે ભેટમાં આપીશ અને વીસ તોલામાંથી મારા આખા પ્રસંગનો બધો જ ખર્ચ એ નીકળી જશે. મને કોઈ પાસેથી કશું જ લેવાની જરૂર નથી. આ પરિવારને કોણ દુખી કરી શકે મને કહો. આપણે સુખનું સરનામું શોધવા નીકળ્યા છીએ. મારે મારા પરિવારની અંદર બીજા કોઈ જોડે દેખાદેખી કર્યા વગર, ઓને આવું ઘરેણું હોય એટલે મારે આવું ઘરેણું લેવાનું, ઓને આવી સાડી હોય એટલે મારે આવી સાડી લેવાની, ફલાણા અઠવાડિયામાં બે દિવસ બહાર જમવા માટે જાય એટલે મારે બહાર જમવા માટે જવાનું, એવું ના હોય. મારે મારા પરિવારને ધ્યાનમાં લઈ અને મારી જીવનશૈલી નક્કી કરવાની હોય. આજે પારિવારિક સુખ માટે મેં પાંચ બાબત આપ સૌની સમક્ષ મૂકી છે. આ પાંચે પાંચ બાબત ઉપર જરા વિચાર કરજો. મેં તમને એવું કહ્યું કે પરિવારને સુખી કરવો હોય તો આપણા વડીલોને આદર આપતા શીખીએ. મેં તમને એવું કહ્યું કે પરિવારને સુખી કરવો હોય તો વડીલ તરીકે યુવાનોને સ્વાયત્તતા આપતા શીખીએ, યુવાનોને સમજતા શીખીએ. મેં તમને એમ પણ કહ્યું કે જો આપણે સુખી થવું હોય, પરિવારને સુખી કરવો હોય તો એકબીજાને અનુકૂળ થવા માટેનો પ્રયત્ન કરીએ. મેં આપને એ કહ્યું કે જો તમારે પરિવારને સુખી કરવો હોય તો પરિવારને સુખી કરવા માટે થોડું સહન કરતા શીખીએ, અને જો પરિવારને સુખી કરવું હોય તો માફ કરતા શીખીએ, થોડું નાણાકીય આયોજન કરતા શીખીએ. અને જો આ બાબતો આપણે અપનાવી શકશું તો ચોક્કસપણે આપણો પરિવાર સુખી થશે. મિત્રો યાદ રાખજો, હું ઘણીવાર કહું છું કે કોઈ પણ કાર્યક્રમનું આયોજન થાય ને ત્યારે એમનેમ નથી થતું. આ બાબુભાઈ રાદડિયા સૌજન્ય દાતા છે. એ બાબુભાઈનો દીકરો અનમોલ ચાર મહિનાનો હતો ને પહેલો કાર્યક્રમ એમણે જ્યારે કર્યો ત્યારે હું ત્યાં પ્રવચન આપવા માટે ગયેલો. સાહેબ, એમણે આ કાર્યક્રમનું આયોજન કર્યું એટલે બાબુભાઈએ આયોજન કર્યું એટલે આયોજન થયું છે. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ વિચારોનું વાવેતર કાનજીભાઈ ચિમ્મોતેર અઠવાડિયાથી આ કામ કરે અને અમૃત મહોત્સવ હતો એટલે આ કાર્યક્રમનું આયોજન થયું છે. વક્તા તરીકે મને રાજકોટથી બોલાવવામાં આવ્યો. બાબુભાઈએ કહ્યું હોય કે શૈલેષભાઈને બોલાવો ને મજા આવશે એટલે બોલાવવામાં આવ્યો. ના, કુદરત હંમેશા કોઈને કોઈ બાબતને માધ્યમ બનાવી અને એને જેને જેને સંદેશો આપવો હોય ને એને સંદેશો પહોંચાડતી હોય છે.